નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક, આપણી સાથે જોડાયા છે. આજે સમજવું છે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અને સંગઠનને લઈને જે વાતચીત ચાલી રહી છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે, જેપી નડ્ડા સાથે મુલાકાત કરી છે અને ખૂબ જલ્દી હવે ગુજરાતની અંદર પ્રદેશ સંગઠનનું એક નવું માળખું જે છે તે સામે આવી શકે છે. પ્રશાંતભાઈ, તમારી પાસેથી સમજવું છે, ચર્ચાઓ ઘણા વખતથી થઈ રહી છે અને ઘણા વખતથી એવું કહેવાય રહ્યું છે આ મહિનામાં નવા અધ્યક્ષ આવશે, આવતા મહિને નવા અધ્યક્ષ આવશે. હાલત એ છે ભારતીય જનતા પાર્ટીની કે એનો જે કાર્યકર્તા છે છેલ્લા લગભગ દોઢેક વર્ષથી, આમ જોવા જઈએ તો વર્ષ એકથી CR Patil નો જે સમય પૂરો થયો ત્યારથી લઈને અત્યાર સુધી રાહ જોઈને બેઠેલો છે કે ક્યારે નવા અધ્યક્ષ આવશે.
આપની એટલે આપણી મીડિયાની અને ગુજરાત ભાજપના તમામ સંનિષ્ઠ કાર્યકરોની આ જે કેટલા સમયથી જે આમ જેને કહેવાય ને કે ધારદાર રાહ જોઈને બેઠા છે, મને એવું લાગે છે હજી થોડી વધારે રાહ જોવી પડશે. મુખ્યમંત્રીની કોઈ પણ પ્રકારની મુલાકાત પીએમ સાથે થાય કે રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે થાય, મુખ્યમંત્રી સરકારનો ભાગ છે, એમને સંગઠન જોડે કોઈ લેવા દેવા એકચ્યુઅલી હોતો નથી. હવે એમની વાત કયા એંગલથી થઈ, શું થઈ, આપણે કોઈ જાણતા નથી, વાત બહાર આવતી નથી. અને ઉપર બેઠેલું ભાજપનું વિશાળ મોવડી મંડળ, વિશાળ એટલે બે વ્યક્તિઓથી બનેલું વિશાળ મોવડી મંડળ, તો વિશાળ એટલે બે એટલે બે વ્યક્તિઓનું વિશાળ મંડળ છે. એમના દિમાગમાં ગુજરાત માટે કોઈ પ્રાયોરિટી એટલે અત્યારે ન હોઈ શકે. અમને જે રીતે માહિતી ઉપરથી મળી છે કે ક્યાંક સંઘ અલગ પ્રેશર કરી રહ્યું છે. સંઘ એક વિચારધારાથી ચાલે છે અને સો વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે. ઓગણીસો પચીસમાં સ્થાપના થઈ છે. સંઘ આખા ભારત વ્યાપી એની વિચારધારા મૂકી રહ્યો છે અને એ વિચારધારામાં દરેકને એક પ્રોટોકોલ પ્રમાણે ચાલવું પડે.
હમ
જે અત્યાર સુધી સંઘે ચલાવવાનો પ્રયત્ન કર્યો ને જેપી નડ્ડાએ તો સંઘને કાયદેસર બાયપાસ કરી દે, ભાઈ મારી માં મારી માં છે જ નહીં. જેપી નડ્ડાએ તો એવું કહી દીધું, અમે દીકરો મોટો છે, દીકરાને માની બાપની જરૂર નથી.
હમ
મોદી સાહેબે નથી કીધું, મોદી સાહેબને હજી મા બાપની પડી હોય એવું ક્યાંક લાગે છે, એટલે અંદર ખાને એમના ચર્ચા ચાલે છે. સંઘમાંથી આવતી વ્યક્તિ હોય, સંઘની વિચારધારાથી કમ્પ્લીટલી વફાદારી હોય, એવી વ્યક્તિની બંને જગ્યાએ શોધ ચાલુ છે, રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાતના અધ્યક્ષ તરીકેની. એ એની સાથે સાથે મોહન ભાગવતનું એક સ્ટેટમેન્ટ કે પંચોતેર વર્ષે હું તો રિટાયર થઈ જઈશ. મોદી સાહેબને પંચોતેર થાય છે સત્તર સપ્ટેમ્બરે. એમને પ્રેશર છે કે એમણે કન્વિન્સ કરી લીધા છે કે ભાઈ મને અપવાદ રાખો, જ્યાં સુધી મારું શરીર મને સાથ આપશે હું દેશ સેવા કરીશ.
હમ
અને એ કદાચ કન્વિન્સ કરી શક્યા હોય તો બંધારણ બધાને લાગુ પડે છે.
ઉપરાષ્ટ્રપતિ ધનખડ સાહેબનું રાજીનામું અને એમની નિમણૂક નવી કરવાની છે નવા ઉપરાષ્ટ્રપતિની. આ બધાની વચ્ચે મને નથી લાગતું કે ગુજરાત હજી એમના ટાર્ગેટ ફોકસમાં હોય. અને શનિવારે માનનીય મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને મળીને આવ્યા, ત્યારબાદ એવું ક્યાંક આવ્યું કે ભાઈ સોમવાર, મંગળવાર, બુધવાર જાહેરાત થઈ જાય. હવે આજે હું ગાંધીનગરના ઝાંપે જ બેઠો છું, મુખ્યમંત્રી જ નથી ગાંધીનગર, સાહેબ આજે ભરૂચની મુલાકાતે ગયા છે.
હમ
એટલે આ બધી વસ્તુ કઈ આપે છે કે ફોકસ નથી, પ્રાયોરિટી નથી, ક્યાંક અંગત બીજી બધી, એટલે ક્યાંક અધિકારીઓની બદલી, આઈએએસ ની આઈપીએસ બેડાની બદલી, એ સંદર્ભે કદાચ સાહેબ ચર્ચા કરવા ગયા હોય અને સાહેબ પૂછવા બી ગયા હોય કે ભાઈ આ બધું ચાલે છે, એમાં મારે ક્યાંય રાજીનામું આપવાનું હોય તોય કહી દેજો, કારણ કે આપણે એ બી વાત આવે છે. બીજી વાત છે કે ચૂંટણી બે હજાર સત્યાવીસ ડિસેમ્બરમાં આવશે. ભારતીય જનતા પાર્ટીની જે પ્રણાલી રહી છે એ પ્રમાણે દોઢ વર્ષ પહેલા, એટલે કે ગમે ત્યારે જૂન બે હજાર છવ્વીસ પછી એમને મુખ્યમંત્રીનો ચહેરો બદલવો પડે. આજની તારીખમાં મુખ્યમંત્રીની કોઈ એવી નેગેટિવિટી બીજી કોઈ રીતે, આમ તો બહુ બધું છે સમાચારમાં તો, પણ બીજી કોઈ રીતે આવી નથી. કોઈ સમાજમાંથી, બીજા સમાજમાંથી લાગણી બતાવી હોય, વિરોધ બતાવ્યો હોય કે ભાઈ આ પાટીદાર મુખ્યમંત્રી છે ને અમને પોસાતા નથી. એટલે હવે આમને કન્ટિન્યુ કેટલાક કરાવવા, બે હજાર છવ્વીસમાં બદલવા હોય તો પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી એક જ સમાજમાંથી શક્ય નથી. આ બધી ગણિતના આધારે જેટલું ખેંચાય એટલું ખેંચવાનો પ્રયત્ન અત્યાર સુધી થયો છે. જો એવું તો છે નહીં પાટીલનું ઓપ્શન મળતું નથી, પાટીલ જેવા વ્યક્તિ મળતા નથી. ભારતીય જનતા પાર્ટીને વ્યક્તિની જરૂર નથી, એમને હેટ જોઈએ કે કોઈ બી વ્યક્તિની ઉપર આ એક ટોપી પહેરાવો કે આ ભાજપનો પ્રદેશ પ્રમુખ આજથી, તો એના અંડરમાં બધા જ લોકો ભાજપના કાર્યકર તરીકે કામ કરવા માંડશે. એટલે એવું નથી મળતા નથી, શોધખોળ ચાલુ છે, કોઈ ફોલ ડાઉન થાય. મૂળ વાત આરએસએસની જે વિચારધારા છે, અને હવે એવી વ્યક્તિ કે જે સંગઠનને છેક નીચેથી મજબૂતાઈથી ઓળખતો હોય, છેક નીચેથી જેણે પાયામાં કામ કર્યું હોય, જેને જનતાની વચ્ચે, કાર્યકરોની વચ્ચે જઈને કામ કર્યું હોય, એવી બે ત્રણ વ્યક્તિઓ જે એમણે શોધી રાખી છે અથવા શોધી રહ્યા છે, એમની નિમણૂક કરવી હોય. અને મેં કીધું એમ, હું તો પહેલેથી બહુ સ્પષ્ટ છું ગોપીબેન, આપની સાથે મેં ઘણીવાર ચર્ચા કરી છે, હું બહુ સ્પષ્ટ છું કે એમને પાટીદાર પ્રદેશ પ્રમુખ આપવા છે, પાટીદાર મુખ્યમંત્રી છે, એટલે પાટીદાર બે ભેગા પોસાય નહીં, એટલે એટલે ખેંચાય એટલું ખેંચો.
હમ
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી હમણાં એકાદ મહિનામાં, દોઢ મહિનામાં કદાચ જાહેર કરે, ત્યારબાદ બિહારની ચૂંટણી આવે.
થઈ ગઈ છે. ઉપરા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, નવમી સપ્ટેમ્બરે વોટિંગ થશે.
બિલકુલ, એટલે હવે નવ સપ્ટેમ્બર સુધી મને નથી લાગતું બીજો કોઈ મૂડ બનાવે એ લોકો, કારણ કે કયા વ્યક્તિને શોધવાનો. પછી બિહારની ચૂંટણી આવે છે, ત્યારબાદ આપણી ગુજરાતની તમામ કોર્પોરેશનની ને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે.
હમ
એટલે જેટલું કેમ
પણ એ પહેલા તો જરૂરી નથી લાગતું પ્રશાંતભાઈ કે એ પહેલા જો નવા અધ્યક્ષ આવશે તો સંગઠનને થોડું મજબૂત બનાવી શકશે અને ભારતીય જનતા પાર્ટી, કારણ કે અત્યારે જે રીતે આમ આદમી પાર્ટી તમે જોવો દરેક જગ્યાએ આપણને એ ખબર છે કે સસ્તા અનાજની દુકાન, જે ગરીબોનું અનાજ છે એ બહાર પ્રાઇવેટમાં વેચાય છે. આપણને એ ખબર છે કે ચૂંટણીની આગલી રાત્રે દારૂ વેચાય છે, દારૂને ચવાણું, આ બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટી રેડ કરી રહી છે અને લાઈવ રેડ કરીને એ બતાડે છે કે જોવો તમારા ભાગનું અનાજ આ રીતે ચાલી રહ્યું છે. ક્યાંક તમને એવું નથી લાગી રહ્યું કે જે અત્યારની ગુજરાતમાં સ્થિતિ છે એ સ્થિતિને કંટ્રોલ કરવા બીજેપીને નવા અધ્યક્ષની જરૂર છે?
પરિસ્થિતિ બહુ જ ગંભીર છે અને લિક્વિડ છે, જરૂર પણ છે. હવે એમના ફોકસમાં ગુજરાત, મેં કીધું એમ આ વખતે કોંગ્રેસ બે સ્ટેપ આગળ ચાલ્યું. જેવું શક્તિસિંહે રાજીનામું મૂક્યું એના એકવીસ જ દિવસમાં એમણે નવા પ્રમુખની નિમણૂક કરી નાખી, એમની રીતે એમનું કામ ચાલુ કરી દીધું. આમ આદમી પાર્ટી જે સુઈ ગઈ હતી, અચાનકથી કુંભકર્ણ ઊંઘમાંથી ગોપાલ ઇટાલિયાએ જગાડી બધાને, એમ પેલી મોટી મોટી જલેબીઓ આવવા માંડી એમની, એટલે લોકો જાગી ગયા. એટલે આમ આદમી પાર્ટી પણ ફોકસફુલી કામ કરવા માંડ્યું છે. ભાજપ ક્યાં તો અંદર ખાને એટલું સુરક્ષિત થઈ ગયું છે કે આ બે લડશે ને એનો ફાયદો આપણને મળવાનો છે. કારણ કે જો ભગવત માને જાહેરમાં કહી દીધું અમારે સરકાર નથી બનાવી, અમારે મજબૂત વિપક્ષ બનવું છે ગુજરાતમાં, એટલે એટલું જ નક્કી થઈ ગયું કે આમ આદમી પાર્ટી કોંગ્રેસને નુકસાન કરી વોટ બેંક ખાઈ જશે અને બંનેની વોટ બેંક એકબીજામાં વેચાઈ જાય ને ભારતીય જનતા પાર્ટીને પિસ્તાલીસ થી પચાસ ટકા વોટ શેર મળી જશે એટલે સરકાર બની જશે.
હમ
આ ક્લિયર કટ ઇન્ડિકેશન જ જાણે આપી દીધું એમણે તો એમ. એટલે જરૂર છે, જરૂર હું કહું છું લોકો કરતા ખુદ ભારતીય જનતા પાર્ટીની જરૂર છે કે એવા કેટલાય કાર્યકરો જે રાહ જોઈને બેઠા છે કે આજે અમને કંઈક મળે, કાલે અમને કંઈક મળે. આ આટલા વર્ષોથી રોજના આટલા કાર્યક્રમો, સવારે ઉઠો ત્યારથી વય વંદના કાર્યક્રમ, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ, આ કાર્યક્રમ, તે કાર્યક્રમ, આટલા બધા કાર્યક્રમોમાં હાજરી આપી આપી આપી, આ ખાલી હાજરી આપી નહીં, ખૂબ લોકોને ભેગા કરાયા, ખૂબ લોકોને ટોળા લઈને જવું, રોજ સાંજે ધારાસભ્યના કાર્યાલયમાં એમના કાર્યક્રમો થતા હોય, બધું જ બિચારા ભાજપના કાર્યકરો રોજ કરી રહ્યા છે. પણ અને એમની સામે એનું જે વેતન મળવું જોઈએ, વેતન એટલે એમની જે કઈ મહત્વાકાંક્ષા હોય, એમનું જે ઇન્સેન્ટિવ એમને મળવું જોઈએ, ક્યાંક પદની દ્રષ્ટિએ, ક્યાંક અંદર સંગઠનની અંદર પદની દ્રષ્ટિએ, ક્યાંક માન સન્માનની દ્રષ્ટિએ, એ એમને નથી મળતું. એટલે લોકો રાહ જોઈને બેઠા છે. પણ ઉપરવાળાને મગજમાં કંઈક એવું બીજું ચાલે છે. મેં કીધું એમ કાં ફોકસ નથી, કાં ગુજરાત બીજી રીતે સુરક્ષિત માને છે, એમને કંઈ કરવું નથી. જે કરવાવાળા બે વ્યક્તિ છે એ બે વ્યક્તિ અત્યાર સુધી ઓપરેશન સિંદૂરમાં, ડોનાલ્ડ ટ્રમ્પમાં, સંસદમાં, આ ઉપરાષ્ટ્રપતિનું રાજીનામું તમને મને લાગે છે, એટલે આપણે જે એવું કહેવાય કે ભાઈ ધનખડ સાહેબની ઈચ્છા થઈ ગઈ મૂકી દીધું, એમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. મીન્સ એ એમનું ફોકસ હતું કે ક્યાંક ઉપરાષ્ટ્રપતિ તાત્કાલિક બદલવા છે, કારણ કે કોઈકને ગોઠવવા છે.
હમ
હવે તમે નામ જ્યારે જાહેર થાય ઉપરાષ્ટ્રપતિના ઉમેદવારનું ત્યારે જોઈ લેજો, બધું જ ચિત્ર ક્લિયર થઈ જશે કે કોઈકને ગોઠવવા માટે ધનખડ સાહેબને બાજુ પર હટાવવા પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. એને હટાવવાની આખું એક ચોકઠું ગોઠવવાનું હતું, તો એ ઉપરથી સૂચના ગઈ એટલે એમણે રાજીનામું આપ્યું છે, એમણે એમના મનથી રાજીનામું નથી આપી દીધું. માન સન્માન અલગ વસ્તુ છે. એમ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની તાતી જરૂર છે, કારણ કે બે હજાર ત્રેવીસમાં કાર્યકાળ પૂરો થઈ જાય છે, બે વર્ષ થઈ ગયા. એ બે વર્ષમાં ન તો સંગઠનાત્મક કોઈ પ્રક્રિયા થઈ, ન તો સંગઠનમાં આપણે કેટલા વર્ષોથી સાંભળીએ છીએ દિવાળીમાં બોર્ડ નિગમની જાહેરાત થઈ જશે, જાન્યુઆરીમાં થઈ જશે, કમૂરતા ઉતરે એટલે થઈ જશે, આમ થઈ જશે, મંત્રીમંડળનું વિસ્તરણ આજ થાય કાલ થાય, આજ થાય કાલ થાય, એ વાતને આપણે વર્ષથી તો ચર્ચા કરીએ છીએ. મારી તમારી છેલ્લી એ ડિબેટ જોઈ લો તો એક વર્ષ પહેલા આપણે આની આની ઉપર ચર્ચા કરી હતી, આજે પાછા કરી રહ્યા છે. ગુજરાત ઉપર બેઠેલા બે વ્યક્તિઓના ફોકસમાં બીજી રીતે નથી, એ સુરક્ષિત છે એટલે એમને કંઈ કરવું નથી. હવે આપણે આના કોઈ નામે પેલા ઓબીસી ની ચર્ચા, આ ચર્ચા, હું બી એમાં બી સ્પષ્ટ છું, ઓબીસી આવે મને નથી લાગતું આવે. પાટીદાર પ્રદેશ પ્રમુખ આપવા છે, પાટીદાર મુખ્યમંત્રીને હટાવવા પડે, જ્યાં સુધી એ સમીકરણ નહીં ગોઠવાય ત્યાં સુધી એ નહીં કરે, આવું મારું પર્સનલ ઓબ્ઝર્વેશન છે.
તમે કહી રહ્યા છો કે ત્યાં સુધી પાટીદાર મુખ્યમંત્રી નહીં હટે, પરંતુ જો આખી સરકારમાં પરિવર્તનની વાત છે અને એવી પણ ચર્ચા છે કે ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, કારણ કે બચ્ચુ ખાબડનો જ કેસ આપણે લઈ લઈએ. હવે તો બચ્ચુ ખાબડ ગાંધીનગર આવવાની પણ એવું કહી રહ્યા છે કે જલ્દીથી ગાંધીનગર એમના ઓફિસે આવશે ને, તો જે રીતે કરપ્શનના આ બધા ચાર્જીસ લાગી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર અને એમના જ નેતાઓ અને એમના જ લોકો ઉપર લાગી રહ્યા છે, તો એવામાં ભારતીય જનતા પાર્ટી માટે આ કેટલું મુશ્કેલ છે?
જો મુશ્કેલ છે, હું ના નથી પાડતો. તમે જુઓ તો હવે સીધી કોર્પોરેશનની ચૂંટણી આવે છે અને કોર્પોરેશનમાં આપણે બહુ બધું જોયેલું છે કે બહુ બધી રીતે આપણે એમને સાંભળ્યા છે કે બરોડામાં પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા, અમદાવાદમાં રોડ રસ્તાની સમસ્યા, મંત્રી શ્રી કુબેરભાઈ ગયા અને એમનું એમની જોડે જે પરિસ્થિતિ ક્ષોભજનક પરિસ્થિતિ ઊભી કરી હતી, આ વોટ બેંક ક્યાંક ને ક્યાંક તૂટે. આ વખતે લોકોની નારાજગી પણ હજી સામે છેડે કોઈ એટલું મજબૂત નથી, એટલે લોકો શું કરશે? આ બી એક ભાજપને ખબર પડી ગઈ છે કે આટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી દરેક જિલ્લામાં, દરેક કોર્પોરેશનમાં છે. કોંગ્રેસમાં તમને એ એક્ટિવનેસ દેખાઈ કે આનો આપણે ફાયદો ઉઠાવીને કોંગ્રેસે એક સંગઠન બનાવ્યું. હું તમે જે વિસ્તારમાં બેઠા છીએ ગોપીબેન, આપણે તો એક વિસ્તારમાં ક્યાંક બેઠા છીએ, એ વિસ્તારમાં તમે કોંગ્રેસનો એક પણ કાર્યકર તમને મળવા આવ્યો તો મને બતાવો, એક પણ એક વોર્ડનો પ્રમુખ તમને મળવા આવ્યો તો બતાવો. તમે તો મીડિયા બી છો કે ભાઈ ચલો મારા આ વિસ્તારમાં એક ડ્રાઈવ ચલાવી છે, મારા કાર્યકર્તાઓની ડ્રાઈવ ચલાવી છે, એટલે સામે છેડે કોઈ નથી, એટલે લોકો જખ મારીને અમને વોટ આપશે આવું માનીને બેઠેલા છે કોર્પોરેશનના. નહીતર આમ જોવા જાઓ તો જે રાજકોટનો ટીઆરપી કાંડ લઈ લો, સુરતમાં દિન દહાડે જાહેરમાં કોઈને રેસી નાખ્યા વાળી વાત આપણે સાંભળેલી છે. રોડ રસ્તા, ગટર, પાણી, ટ્રાફિકની સમસ્યાઓ કોર્પોરેશનની દિન પ્રતિદિન બગડતી જાય છે. ક્યાંક ને ક્યાંક લોકો એમાં નારાજગીમાં હવે તો ઓપનલી બોલતા થયા છે. પહેલા તો લોકો ઓપન બોલતા પણ નહોતા, હવે લોકો બોલે છે. એ બોલ્યા છતાં પણ વોટ નથી જવાના એવો કંઈક ભરોસો છે. મેં શું કીધું, તકલીફ બધી જ છે, એમને પણ ખબર છે, સામે છેડે કોંગ્રેસને બી ખબર છે કે આ તકલીફ પુષ્કળ ભાજપ ભીંસમાં છે અમારા, પણ એમનાથી નથી ભીંસમાં, એ લોકોથી ભીંસમાં છે. પણ લોકો ભીંસમાં બી રહીને કોંગ્રેસને વોટ આપવા નથી જવાના, એ ભાજપને ક્યાંક અંદર ખાને ભરોસો છે. અને મેં કીધું એમ કે સંગઠનમાં બી ક્યાંક બીજી મજબૂરી છે, કયા સમાજને સાચવવા, કેવી રીતે આનું લાંબા ગાળે શું અસર કરવી, ઓગણત્રીસની તૈયારી કરવી શું કરવું, સત્યાવીસમાં અહીંયા ગુજરાતમાં કેવી રીતે એક્શન લેવી, આ બધા સમીકરણમાં ભારતીય જનતા પાર્ટી મને લાગે છે કોઈ ડિસિઝન લેવાના મૂડમાં નથી. આ તો માત્ર ચગાઈ રાખે એટલે લોકો બિચારા શાંત બેસે, એમના કાર્યકરોને શાંત રાખવા માટે થઈ અને દર પંદર દિવસે બસ હવે અઠવાડિયામાં જાહેરાત, આ ઓગસ્ટના એન્ડમાં થઈ જશે, નવરાત્રીમાં થઈ જશે, દિવાળીમાં થઈ જશે, ક્રિસમસ પહેલા થઈ જશે, આ એમના કાર્યકર્તાઓને એક આશ્વાસન રૂપી સાંત્વના આપી અને શાંત કરી રહ્યા છે, બીજું કંઈ નથી.
હા, પણ સાથે સાથે એક એવા પણ સમાચાર અત્યારે આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ફરી દિલ્હી જશે અને જે સંગઠન મહામંત્રી છે રત્નાકરજી, એ પોતે અત્યારે દિલ્હીની અંદર છે, એટલે એવું કહેવાય રહ્યું છે કે બની શકે કે સાંજ સુધીમાં કોઈ નવા સમાચાર આવી જાય.
જો આવે તો આપણે બધા તો વધારવાના જ છે, અને આપણા કરતા વધારે મેં કીધું એમ ભારતીય જનતા પાર્ટી ખુશ થશે કે ભાઈ ચલો પ્રમુખ મળ્યા, હવે અમારું કંઈક થશે. પણ સાંજ સુધી સમાચાર એટલે આટલું બધું ગુપ્ત રાખી, આટલું બધું પેલું કરી અને તમે તમારા જ લોકો સાથે શું કામ દગો કરો છો? કે માને તમે એક પ્રણાલીની ઓપનલી પ્રોટોકોલ પ્રમાણે ન ચાલી શકો.
હમ
બે હજાર ત્રેવીસમાં કાં તો એક્સટેન્શન આપી દેવું હતું CR Patil સાહેબને કે ભાઈ બીજી એક ટર્મની એક્સટેન્શન, આમે ત્રણ વર્ષ ખેંચી નાખ્યા, હા ના કરતા. એટલે તમે તમારી સિસ્ટમમાં નજર કરો કે એને કેટલી બોદી બનાવી નાખી છે તમે લોકોએ. બે વ્યક્તિઓએ ભેગા થઈને સિસ્ટમને બોદી કરી નાખી, એમના પ્રમાણે પાર્ટી એટલે ઘર ચલાવી રહ્યા છે, પાર્ટીને કોર્પોરેટ કંપનીના એમડી અને સીઈઓની જેમ ચલાવી રહ્યા છે. કોઈ નીચેવાળા જેટલા ઊંચું નીચું કરવું એ કરે, બહુ એ કરે તો કે ફાયર કરી નાખો. હમણાં જે ઉપડ્યું છે ને, ઇન્ફોસિસે આટલા લોકોને ફાયર કર્યા, ટીસીએસે આટલાને ફાયર કરી નાખ્યા, લોકો ફાયર કરી નાખે છે.
હમ
એટલે તમે સિસ્ટમને બોદી કરી છે, તમે લોકો સાથે ખિલવાડ કરી રહ્યા છો, તમે તમારા પાર્ટીના બંધારણથી વિરુદ્ધ કાં તો પાર્ટી બંધારણમાં ડેવિએશન સાથે ચાલી રહ્યા છો, પણ કોઈ ક્યાંય કશું કહેવા વાળું નથી, એનો બી એ લોકો લાભ ઉઠાઈ રહ્યા છે. અને ના મંત્રી બોલે, ના ધારાસભ્ય બોલે, ના સંગઠનમાં. અચ્છા મને એમ કહો, ભાજપ એટલે કોણ? તો કે ભાઈ ખાલી CR Patil ગુજરાતમાં. બીજા ચાર પાંચ સારા મોટા નામ તમે ગણાઈ આપો. તમે તો આટલા નિષ્ણાત, આટલા વર્ષોના અનુભવી છો. ભારતીય જનતા પાર્ટી ભાજપ ગુજરાત એટલે માનો યુપી ભાજપ તો તમે દસ નામ બોલશો, મહારાષ્ટ્ર ભાજપ તો તમે દસ નામ તમે બોલી શકશો ગોપીબેન, તમારી ઉપર મને ભરોસો છે. પણ ગુજરાત ભાજપના પાંચ નામ સારા તમે બોલી લો, હાલો નહીં બોલી શકો કોણ? કે ખાલી CR Patil. પછી ભાજપના જ સંગઠનના કોઈક માણસને
યાદ કરવા પડે.
ભાજપના કોઈક સંગઠનના વ્યક્તિને એવું પૂછો કે અત્યારે આપણા મહામંત્રી કોણ છે, ચેલેન્જ ઠોકી ચેલેન્જ ઠોકીને રોડ ઉપર ઉભા રાખો ભાજપના ખેસ પહેરેલા બે કાર્યકર્તાને કે તારા ભાજપના અત્યારના પ્રદેશના બે મહામંત્રી નામ બોલ, બે જ છે, એ બી એમને નહીં ખબર હોય, એને નહીં ખબર હોય.
હા.
ચારમાંથી બે ઘેર જતા રહ્યા અને બે જ છે, અને અત્યારના પ્રદેશ મંત્રી દસ છે, એમાંથી તું બે નામ બોલ.
હમ.
આ પાંચ નામ જો કોઈ બોલી આપે તો આપણે શરત હારી જઈએ કોઈ પણ પ્રકારની. હું તમે શરત કરીએ અને એની જોડે શરત લગાવીએ. ભાજપના પ્રદેશના દસ મંત્રીમાંથી બે મંત્રીના નામ બોલે અને અત્યારના જે મહામંત્રી છે એ બે મહામંત્રીના નામ બોલી આપે, બસ. એટલે સંગઠનને આ લોકોએ બોદું કરી નાખ્યું છે, હજી વધારે વધારે બોદું થતું જાય છે, પણ ટેક it for granted એના જેવી પરિસ્થિતિ છે એટલે લોકો ચલાવી રહ્યા છે.
પ્રશાંતભાઈ, તમને લાગે છે કે કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓ છે એ નેતાઓ આની અંદર સૌથી મોટું અડચણ બની શકે? કારણ કે હવે તો ધીરે ધીરે એવી પણ સમાચાર આવે છે કે કોંગ્રેસમાંથી નારાજ જે નેતાઓ છે એ નેતાઓ ક્યાંક આમ આદમી પાર્ટીને પણ સપોર્ટ કરી રહ્યા છે, કોંગ્રેસને પણ સપોર્ટ કરી રહ્યા છે, આવા બધા સમાચારો આવી રહ્યા છે. એટલે ભાજપને જે લોકોને welcome કર્યા હતા એ જ લોકો હવે ક્યાંક નડી રહ્યા છે.
એટલે નડવા કરતા હવે એ લોકોની સ્વીકૃતિ સૌથી પહેલા પાર્ટીમાં ઓછી થઈ ગઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એટલી એમની સિક્યુરિટી નથી જે કોંગ્રેસમાંથી આવ્યા છે, એમનું એક્સેપ્ટન્સ, સ્વીકૃતિ, અને પ્લસ અંદરખાને એટલો બધો ઉકળતો ચરુ બહાર આવ્યો છે કે મૂળ ભાજપી હોય એમને આગળ કરવા, મૂળ ભાજપીઓને પદ આપવું, તો એ એટલા બધા ભેગા થઈ ગયા છે. આજે ઓછામાં ઓછા છેલ્લા પાંચ વર્ષમાં સો, એટલે આમ તો ઘણા બધા હશે, પણ સો નામાંકિત વ્યક્તિઓ ભાજપમાં, એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે.
હમ.
આખે આખા ધારાસભ્યો આ બાજુ આવ્યા છે, કે મોટી વ્યક્તિઓ આવ્યા છે, કે ત્યાંના પદાધિકારીઓ.
હમ. એટલે ના ના, એક એક સર્વે પ્રમાણે જેટલા ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને પાસઠ, એકસો ને બાસઠ ધારાસભ્ય, એમાંથી દર સાતમો ધારાસભ્ય કોંગ્રેસી છે.
બિલકુલ બિલકુલ, એટલે કહું છું ને ચાલીસ ને બીજા, એટલે લગભગ પચાસેક જેટલા ધારાસભ્યો છેલ્લા, એટલે એક આખી વિધાનસભા બને, ગોવામાં ચાલીસ જ સીટ છે, એક આખી વિધાનસભા જેટલા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, અને પાછા ભાજપમાંથી ધારાસભ્યો પણ થયા, બે ચાર જણા એમાંથી મંત્રી પણ બન્યા.
હમ.
હવે છેલ્લે છેલ્લે જે લોકો આયા, જે બિચારા અટકી ગયા છે, એમનું ભવિષ્ય શું? જે લોકો ભાજપમાંથી ચૂંટણી લડી અને હારી ગયા છે એમનું ભવિષ્ય શું? એટલે ક્યાંક અંદરખાને એ લોકો પણ એમની સિક્યુરિટી બનાવી રહ્યા છે કે ભાઈ જો અહીંયા કદાચ આગળ જતા કંઈ થાય, હવે કોંગ્રેસમાં પાછું જવાય એવી પરિસ્થિતિ નથી અને કોંગ્રેસમાંથી જીતી શકાય એવી પરિસ્થિતિ નથી, તો ક્યાંક જો આમ આદમી પાર્ટીનો ક્યાંક ગઢ મજબૂત બનતો જાય અને એ લોકો ક્યાંક મજબૂતાઈ બતાવે, તો જવાહર ચાવડા જેવાની જ વાત છે, બીજા કોઈ તો આમાં ના જ જાય.
હમ
ત્યારે લગભગ બધાને ખબર છે કે કંઈ કરવું એ આપણા માટે પગ ઉપર કુવાડો મારવા બરાબર છે, એના કરતા ચૂપ બેસીને શાંતિથી ખેલ જોયે જાઓ, કારણ કે ઉપરવાળાએ કમિટમેન્ટ કંઈક ને કંઈક આપેલા છે આ બાજુ લાવવાના. એમના એમને જે તે વખતે એક જ જનૂન હતું, રાજ્યસભા બધી અમારી હોવી જોઈએ, એકસો બ્યાસી માંથી એકસો બ્યાસી અમારી હોવી જોઈએ, તમામ જિલ્લા તાલુકા પંચાયત અમારી હોવી જોઈએ, એના માટે જે કરવું પડે કરી નાખો. એટલે આખું કોંગ્રેસિફિકેશન કર્યું. એ કોંગ્રેસિફિકેશન કરવા માટે નાના મોટા કમિટમેન્ટ હતા જે આ લોકો પાળવામાં બહુ જ કમિટેડ છે, એ હું ના નહીં પાડું. CR Patil સપોઝ લાયા હોય કોઈ કમિટમેન્ટ આપીને તો એ કમિટમેન્ટ પાળેલા છે.
હમ
ઉપર માનો કે અમિતભાઈને કીધું હોય તો અમિતભાઈ પણ એ કમિટમેન્ટ પાળી આપે છે. પણ કેટલાકને કેવી રીતે સાચવવા એ બધી ખાના પૂરતી બી એક બહુ મોટો વિષય છે. એટલે એ વિષય અત્યારે એ વિષય પાછો ઉકળતો ચરું નથી. અત્યારે તો એમના માટે બે જ વ્યક્તિની ચિંતા છે, અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજે ચાવડા. આ બે માટે શું કરવું, કારણ કે નવું મંત્રીમંડળમાં જો એમને સ્થાન ના આપે તો બી પ્રોબ્લેમ થાય એવું છે, આપે તો ડબલ પ્રોબ્લેમ થાય એવું છે.
હમ
એટલે હું એવું માનું છું, મેં હમણાં એક મારું એક પર્સનલ તારણ કાઢ્યું છે કે અત્યારે એવા ફિરાકમાં છે અને એક બે નેતાઓ સાથે વાત કર્યા પછી આ વસ્તુ બોલી રહ્યો છું ઓથેન્ટિકલી, કે બે હજારની સત્યાવીસની ચૂંટણી, તમે જો કુંવરજી બાવળિયા હમણાં હમણાં બે વાર દિલ્હી જઈ આવ્યા, બે થી ત્રણ વાર.
હમ હા બિલકુલ.
જયેશ રાદડિયા સાથે વિસાવદર થયું, વિસાવદરની ચૂંટણીનો ઠીકરું એમની માથે ફોડવામાં આવ્યું. અત્યારે ભારતીય જનતા પાર્ટી એવા મૂડમાં છે કે બે હજાર સત્યાવીસ સુધી ક્લીન ભાજપ, પ્યોર ભાજપી હોય એ લોકોનો મંત્રીમંડળમાં સમાવેશ કરવો. આ લોકોને બોલાઈ બોલાઈને કહી દેવું કે સત્યાવીસમાં તમને જ ટિકિટ આપશું, નવી સરકારમાં સો ટકા તમને બેસાડશું, તમે તમારા સમાજને સાચવીને રાખો, અત્યારે એક વર્ષ પૂરતું શાંત રહો, અમારી મજબૂરી છે, તમે સમજી શકો છો, એટલે અમે ગમે તેમ કરીને તમને જીતાડી પણ દઈશું, તમને પાછા પણ લાવીશું અને સત્યાવીસમાં જે સરકાર બનાવીશું એમાં તમને પદ મળી જશે, એ અમારી ગેરંટી. અને એટલે એ એક વર્ષ દરમિયાન પ્યોર ભાજપીઓને સાચવી, પ્યોર ભાજપીઓને મંત્રીઓ બનાવે બધાને, આવા કંઈક મૂડમાં છે અત્યારે.
હમ તો પછી આજે કોંગ્રેસથી બધા આવ્યા છે જેને કંઈક ને કંઈક લાડવો જોઈએ છે અને એ લાડવો ન મળે તો આગળ શું? કારણ કે એમાં તો પછી સ્થિતિ કંઈક અલગ બી થઈ શકે ને ભાજપ માટે.
એ એવા કોઈ મૂડ તમને લાગે છે બળવા કોઈ કરે, બળવો કરીને પેલી બાજુ જવાનો પ્રયત્ન? કારણ કે પેલી બાજુ ખુલ્લું, સાવ ખુલ્લું ખેતર છે અને અમિત ચાવડાના નેતૃત્વમાં એ લોકો પાછા જઈ શકે એમ જ નથી કોંગ્રેસમાં, કારણ કે એમનું જ નેતૃત્વ હતું, છોડીને આ બાજુ આવ્યા છે. એટલે એ નેતૃત્વમાં કશું થાય એવું નથી, બીજો કોઈ બળવો કરે એમ નથી. ઉપરથી ઊંધું થાય, જો જે ધારાસભ્યો આવ્યા છે બધાને ખબર બે રીતે આવ્યા છે, કાં પોતાના આર્થિક સ્વાર્થ માટે આવ્યા છે, કાં પોતાની ઉપર ચાલતા ઈડી, સીબીઆઈ, એસીબી ના કેસ સાચવવા આવ્યા છે.
હમ હમ
આ લોકો કેસ સાચવીને બી રાખશે, વત્તા સત્તામાં હશે તો બે પૈસા એમના મળી જશે, બે ચાર સારા કામ કઢાઈને પૈસા મળી જશે, એટલે એના માટે પણ એ લોકો પડ્યા રહે. અને વત્તા મેં કીધું એમ કે સત્તામાં હોય તો રજૂઆતો થાય ને બીજા બે સારા કામ થાય, ભલે કામ કોઈના થતા નથી પણ સત્તામાં હોય નાનું મોટું કંઈક નીકળે, આવી પરિસ્થિતિથી એ લોકો પણ સમય પસાર કરી. અમને રોજ મળે છે એ, જે તમે જેટલા કોંગ્રેસી ધારાસભ્યોની વાત કરો છો બધા અમને રોજ મળે છે.
હમ હમ
એટલે સત્તા આગળ શાણપણ નકામું છે, એના કરતા ચૂપ રહો ને, એક વર્ષ વધારે આટલું ખેંચ્યું છે તો ત્રીસ વર્ષ પચીસ વર્ષથી સત્તા બહાર બેઠા હતા ને કે ઉપરથી એક વર્ષ આ સત્તાનો જલજલો અમે એન્જોય કરી રહ્યા છીએ, હજી શાંત બેસીશું, કોઈ ફરક નથી પડવાનો, સત્યાવીસ પછી અમને લેવાના જ છે, આવી એમનામાં અંદર હૈયા ધારણા આપેલી છે જ.
હમ
અને એ રીતે મેં કીધું એમ કે હવે જે છવ્વીસ જૂનમાં મુખ્યમંત્રીનો ચહેરો બદલવાની ગણતરી છે એ કદાચ જો બહુ આવે તો અત્યારે આવનારા એક મહિનામાં, ગઈ વખતે વિજયભાઈ રૂપાણીએ નવમી ઓગસ્ટે કે આઠમી ઓગસ્ટે રાજીનામું આપ્યું હતું અને ભૂપેન્દ્રભાઈની વરણી અગિયાર ઓગસ્ટ બે હજાર એકવીસના દિવસે થઈ હતી, તો એ જ સમય પણ બે વર્ષ વહેલા સત્યાવીસ થી આ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ એની આસપાસમાં કદાચ એક વર્ષ વહેલા કરે તો બની શકે.
હમ હમ હા, એટલે એક વર્ષ એડવાન્સ. હમ
કદાચ જે રીતે મુખ્યમંત્રી દિલ્હી મળી આવ્યા છે, આજે અજુગતા બહાર છે, તમે કહો છો એમ સાંજ સુધી સમાચાર, પણ સમાચાર આવવાના તો મુખ્યમંત્રીની હાજરી કદાચ ક્યાંક ને ક્યાંક અહીંયા હોય, પણ એવું કંઈ દેખાતું નથી.
હમ.
પ્રદેશ પ્રમુખ પહેલા મને લાગે છે કદાચ રાજ્યના નવા મુખ્યમંત્રી મળે તો ના નહીં,
અચ્છા, પ્રદેશ પ્રમુખ પહેલા નવા મુખ્યમંત્રી બનશે તો કદાચ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં છે ને એ સોગટાબાજી ગોઠવે છે અને સોગટાબાજી આખી કાસ્ટિઝમ ઉપર હોય છે, અને એ કાસ્ટિઝમની જે સોગટાબાજી છે એ તમને શું લાગે છે કે કઈ રીતની આ વખતે હોઈ શકે?
નોન પાટીદાર મુખ્યમંત્રી આવે, ડેપ્યુટી સીએમ પાટીદાર આવે અને પ્રદેશ પ્રમુખ પાટીદાર આવે.
હમ અચ્છા, તો પછી પાટીદાર તો અધર ઓબીસી નું ને એનું શું?
એમને બે સારા ખાતા મળશે ને, ઉદયભાઈ કાંગડ જેવા હશે એમને ક્યાંક સાચવી લેવા માટે, કારણ કે અત્યારે ઓબીસી ના પેલા બી પ્રમુખ બી રહેલા છે, એમના જેવા ક્યાંક સારું ખાતું આપી ને બેસાડી શકે બાજુમાં, અને એકાદા બીજા સવર્ણ વર્ગને હોમ મિનિસ્ટ્રી આપી દે.
હમ
પછી જે બચે છે નાણાં, ઉર્જા, શહેરી વિકાસ, એવામાં સારા ઓબીસી ના કોઈ મંત્રી બેસાડે. વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી વાણિયા હતા, નીતિનભાઈ પટેલ ડેપ્યુટી સીએમ હતા અને જીતુભાઈ વાઘાણી પાટીદાર હતા પ્રદેશ.
હમ પાટીદાર હતા. હમ એટલે આ આખું સોગટાબાજી હવે જોઈએ આ ભારતીય જનતા પાર્ટી.
હવે બ્રાહ્મણનો વારો આવે છે એટલે બ્રાહ્મણ મુખ્યમંત્રી આવે, ડેપ્યુટી સીએમ તરીકે પાટીદાર આવે અને પ્રદેશ પ્રમુખ તરીકે પાટીદાર આવે.
હમ કારણ કે એક નામની ચર્ચા ચાલી રહી છે કે વડોદરાના હેમાંગ જોશી છે, એમને કદાચ બીજેપી અધ્યક્ષ તરીકે બેસાડવામાં આવે, આવી પણ એક ચર્ચા ચાલી રહી છે.
જો બીજેપીને બીજા કોઈ મેરિટ આગળ નડતા નથી, હેમાંગભાઈ સંગઠનના મૂળ માણસ નથી. જ્યારે એમનું નામ સંસદમાં બી આવ્યું લોકસભાના ઉમેદવાર તરીકે, ત્યારે પણ એમના વિરુદ્ધમાં ઘણો બધો હોબાળો. પહેલા તો રંજનબેન ભટ્ટ હતા, એમની ટિકિટ કાપીને હેમાંગભાઈને લાવવામાં આવ્યા છે, એટલે ત્યારે બી બહારી અને હમણાંથી એટલે મેરિટ વાળા માણસ છે પોતે, હું ના નહીં પાડું, પણ ભાજપ ગમે તેને મૂકી શકે, આનું કઈ નક્કી નહીં.
હમ
પોતે બ્રાહ્મણ છે, તમે પાછું એ બી બોલી ગયા હેમાંગભાઈ જોશી એટલે બ્રાહ્મણ છે, પ્રદેશ પ્રમુખ તરીકે બ્રાહ્મણને બેસાડે એ વાતમાં હજી થોડો મને એટલે પણ સંસદ સભ્ય છે, જે આવશે એમપી એમએલએ માંથી આવશે તો બની શકે.
હમ
આ આ બધી જ ચર્ચા છે આપણી તો, અને આપણા તો વિચારોના વમળ અને આપણા લોકોનું એક અવલોકન છે કે ભાજપ પ્રમાણે ઓળખો એ પ્રમાણે.
હમ
પણ જેમ મેં આની પહેલા કદાચ આખું એનાલિસિસ તમને એમનામ કરીને આપ્યું હતું કે ભાઈ માનો કે મોદી સાહેબ અપવાદ હતા, કેશુભાઈ પટેલ પહેલા મુખ્યમંત્રી પાટીદાર હતા, પછી આનંદ નરેન્દ્રભાઈ મોદીને અપવાદ ગણાય, એ બધા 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 કે બરાબર ઓબીસી આ તે નરેન્દ્રભાઈ હતા, પછી એમને એ ઉપર ગયા એટલે આનંદીબેન પટેલ આયા, આનંદીબેનને હટાયા તો વિજયભાઈ રૂપાણી જે જૈન સમાજમાંથી આવતા હતા, પછી એમને ઉપાડ્યા તો ભૂપેન્દ્રભાઈ આયા, એ પાટીદારમાંથી આવે.
હમ હા એ હમ
તો વાણિયા બ્રાહ્મણ પટેલમાં ખાલી બ્રાહ્મણ સમાજ બચે છે, એટલે બ્રાહ્મણના મુખ્યમંત્રી આપી શકે છે. આમાં કોઈ સામાજિક ઠીક સોગઠા નથી, બહુ સ્પષ્ટ વાત એવી. અને ડેપ્યુટી સીએમ તરીકે એક પાટીદારને બેસાડી શકે છે, જેથી બધું સચવાઈ જાય, કારણ કે એમને સત્તર ટકા પાટીદારના વોટ લેવાના બે હજાર સત્યાવીસમાં, એટલે બે બાજુ પાટીદાર હોય, પ્રદેશ પ્રમુખ બી હોઈ શકે અને ડેપ્યુટી સીએમ હોઈ શકે છે.
હમ તો પાટીદારો તો અત્યારે અલગ અલગ જગ્યાએ હાર્દિક પટેલ પણ વિરોધ કરી રહ્યા છે. હાર્દિક પટેલ ઉપવાસની ધમકી આપી રહ્યા છે. પાટીદારો મોરબીની અંદર દીકરીની સુરક્ષાને લઈને વાત કરી રહ્યા છે. એટલે તમને એવું લાગે છે કે આ પાટીદારોના સોગટા પણ એટલે જ ગોઠવાઈ રહ્યા છે, સમાજ પણ એટલે જ સોગટા ગોઠવી રહ્યું છે?
સમાજ આમાં કેવું બધું થશે, હમણાં નરેશભાઈ એક સ્ટેટમેન્ટ આપી દેશે એટલે વળી પાછું બધું આગુ પાછું થવા માંડશે.
હમ
એમ પાટીદારોનું બધું ચાલતું હોય છે. હાર્દિક પરમ બે દિવસ પહેલા બી આ ચર્ચા ચાલી વિરમગામની. હાર્દિક બહુ લડાઈ મૂળ આંદોલનકારી નેતા છે અને ફૂલ ભાજપના પાર્ટીની લાઈનમાં એ ફોલ ડાઉન થઈ ગયા છે.
હમ
તમે જુઓ, સહેજ બી બોલવું નહીં, વિરમગામની બહાર નીકળવું નહીં, એ ફૂલ પાર્ટી લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જે પાર્ટીની જે ઘરેડ અને ગોળ ગોળ કહેવાય એ ગોળમાં એ ફિટ થઈ ગયા છે. હવે આ તો એમને અંદર ખાને એમના સમાજના લોકો બહુ નડી રહ્યા છે, કારણ કે હાર્દિકે બધાનું પત્તું કાપીને ધારાસભ્ય ભાજપમાંથી થઈ ગયા, કોંગ્રેસમાં મોટા બન્યા, કોંગ્રેસમાંથી આ બાજુ બી આયા, અહીં આવીને ધારાસભ્ય, એટલે હાર્દિકે હાર્દિકનું કરી લીધું, બીજા બધાનું નહીં.
હમ
અને એની જોડે જે સ્ટ્રગલ સંઘર્ષમાં ભેગા હતા એ બધાને એને પડતા મૂકી દીધા, એટલે એના લોકો એને નડી રહ્યા છે. એ લોકો ક્યાંક ને ક્યાંક વિરમગામ વિશે નેગેટિવ બોલીને બીજું બધું પ્રચાર કરીને હાર્દિકનું કેટલું નેગેટિવ બજારમાં જાય એના માટેના પુષ્કળ પ્રયત્નો ચાલે. આમાં હાર્દિકનો હું ફેવર નથી કરતો, એ એમનું કામ કરી રહ્યા છે, કારણ કે હાર્દિકના સંઘર્ષ સમયના સાથી હતા.
એટલે હાર્દિકે એનું એનું કરી લીધું એવું એમનું કહેવું છે. એટલે એ પ્રચાર થઈ રહ્યો છે અને એટલા માટે હાર્દિકે બી સામે પક્ષે પાર્ટીને ઇન્ફોર્મ કરી દીધું. અને બીજું, હાર્દિક અમિતભાઈનો બહુ જ ચહીતો માણસ છે, એને કશું જ ના થાય. તમે આંદોલનની ચીમકી આપે, આ આપે, તે આપે, એનાથી નેગેટિવ કઈ ના જાય. એને જે કમિટમેન્ટ આપ્યા એ અમિતભાઈ બખૂબી નિભાઈને આપી દેશે.
હમ
અત્યારે સમય યોગ્ય નહોતો એટલે એને ના આપ્યું. કદાચ નવા મંત્રીમંડળમાં હાર્દિક મંત્રી હોય પણ શકે છે, અલ્પેશ ઠાકોર નહીં હોય પણ હાર્દિક ચોક્કસ હશે, કારણ કે પાર્ટી લાઈનમાં ફોલ ડાઉન થઈ ગયા છે. તમે જો કઈ મીડિયમ બોલવું નહીં, વિરમગામની જ વાત કરવી, બીજી કોઈ જાહેર જનરલ વાત નહીં કરવી, વિરમગામને લઈને રોજ જે કંઈ રજૂઆત કરવી પડે બધું કરે છે, કરતા રહે છે, એટલે એ ચાલશે.
હમ
પાર્ટી લાઈનમાં આવી ગયા છે અને અમિતભાઈ એને બખૂબી સાચવી લેશે, કારણ કે મૂળ ફૈબાને હટાવવા માટે જે આખું મિશન ઊભું કરવામાં આવ્યું હતું, મુખ્ય યોગદાન અમિતભાઈ તરફથી હતું એવું અમને ક્યાંક ને ક્યાંક સાંભળવા મળે છે. તો પછી હવે હાર્દિક આટલું બધું કામ કર્યું હોય એમના માટે, અમિતભાઈ બી ત્યાં એમનું કમિટમેન્ટ નિભાવશે.
હા, બિલકુલ. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.